તળાજાના ભદ્રાવલ ગામમાં બાબા સાહેબની પ્રતિમા ઉપર કોઈ અસામાજિક તત્વો દ્વારા દારૂની બોટલ નાખી નાસી ગયા હતા, જેની જાણ તમામ આગેવાનોને થતાં તમામ આગેવાનો આવી આઈજી સાહેબને રજૂઆત કરી હતી અને તાત્કાલિક આ સામાજિક તત્વોને ઝડપી લે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જે ભદ્રાવલ ગામમાં બાબા સાહેબની પ્રતિમા ઉપર દારૂની બોટલ ફેંકનારના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે.
ભાવનગરના ઉદ્યોગપતિમાં દાનવીર તરીકે એમના ફાધરના.
કોણ છે તમે?
ગુજરાતી.
તો પછી દાન લેવું છે મારે.
નરેન્દ્ર પટેલ, પ્રમુખ, ભીમસેના, ભાવનગર શહેર. આજે તળાજા તાલુકાના ભદ્રાવળી ગામમાં જે બાબા સાહેબની પ્રતિમા છે ત્યાં અસામાજિક દ્વારા દારૂની બોટલનો ઘા કરવામાં આવેલો. તે બાબતમાં આઈજી સાહેબને ભાવનગરના તમામ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. આઈજી સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપવામાં આવેલી છે. તેમજ જ્યાં જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ છે, દાખલા તરીકે બોરડી ગેટ ખાતે મહામાનવની પ્રતિમા છે, ત્યાં પણ સીસીટીવી કેમેરા મૂકવા બાબતમાં આઈજી સાહેબે ખાતરી આપી છે. તેમજ દલિત અત્યાચારોને લઈ અને માસિક એક બેઠક બોલાવવામાં આવશે તેવું આઈજી સાહેબે ખાતરી આપવામાં આવેલી છે.